નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર રૂરલ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન એક આઈસર ટેમ્પોમાં લોખંડનો ભંગાર ભરેલ અને ટેમ્પો કાપોદ્રા ગામની નવજીવન હોટલ પાછળના રોડ ઉપરે Fort Steel Centre godown Rangoli પાર્કમાં લઈ જનાર હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. દરમિયાન ટેમ્પો આવતા તેને રોકી તેમાં તપાસ કરતા તેમાંથી લોખંડનો ભંગાર મળી આવ્યો હતો. પોલીસે કાપોદ્રા ગામના એમપી નગરમાં રહેતો ટેમ્પો ચાલક પાસે જરૂરી બિલ તેમજ દસ્તાવેજો માંગતા તેણે રજૂ ન કરી સંતોષકારક જવાબ આપ્યો ન હતો. પોલીસે તેની અટકાયત કરી રૂપિયા 1,21,000નો ભંગારનો જથ્થો અને 10 લાખનો ટેમ્પો મળી કુલ 11,21,000નો મુદ્દામાલ કબજે કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.